લ્યો. અત્યારે વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, કારણ કે હવે તમને બતાવું કે વિડીયો બનાવ્યો હોય એટલે કેવા હાલ થાય. તો જોઈ લ્યો, જો આ બાજુ જોઈ લ્યો મિત્રો, જો આ બાજુ જો તો આવી હાલત થઈ જાય વિડીયો બનાવીને એટલે. આહ, મેકઅપ વિયો જાય, લાલી વહી જાય, પાછું બધું ફરીથી નવેસરથી હાલવાનું.
પાણી ખાવું બીજું કા એકાદ વાર સ્વિમિંગ પુલ વાળો બનાવી નાખો, બનાવો.
સ્વિમિંગ પુલ વાળો ન થાય અત્યારે. તો મિત્રો આપણે બધા વિડીયો જો અહીંયા બનાવેલા છે.
આ થઈ જાય એમ છે.
આ આપણું સ્વિમિંગ પુલ છે. અહીંયા આપણે ગારામાં પડતા એ વિડીયો બનાવતા, પણ દસ પંદર દિવસથી વરસાદ આવ્યો નથી, તો આ બધું જો પાણી બધું સુકાઈ ગયું છે. આટલું બધું ઊંડું પાણી વયું ગયું છે, નકર આ સ્વિમિંગ પુલ આપણો આખો ભર્યો હોય. જોઈ લ્યો, જો આમાં બધી પાણી જ ભર્યું હોય ત્યારે. અત્યારે પાણી નથી, કારણ કે દસ પંદર દીથી વરસાદ વિયો ગયો છે. તો આપણા ગારાવાળા ઓછા વિડીયો આવશે, પણ તમે દાંત કાઢો એવો વિડીયો હવે અમે બનાવશું. જોઈ લ્યો, જો સંપલ હોતા ને ગારાવાળા થઈ જાય જો.